આપનું નામ?
જસ્મીન માટે.
જસ્મીનભાઈ, શું કહેશો, ખાસ તો જે પ્રકરણ સામે આવ્યું છે, આ પ્રકરણમાં બીજો એક ચોંકાવનારો ખુલાસો ક્યાંક આપના તરફથી કરવામાં આવ્યો, કઈ પ્રકારનો ખુલાસો? દુબઈ ગયા હતા ત્યારે આપની સાથે કયા સ્વામી હતા?
અમારી એફઆઈઆરમાં પણ અમે લખાવેલું છે કે અમારે એને ફોરેન ફંડથી આવવાનું હતું, એના હિસાબે અમને ફોરેન જે દાતારિયા એના માટે એ લોકો અમને દુબઈ લઈ ગયા હતા. આશરે બીજા મહિનામાં હું, મારા ભાગીદાર જય કિશોરભાઈ મોલિયા અને ડીપી સ્વામી અને લાલજી ઢોલા, અમે ચારેય દુબઈ હાસિલને મળવા ગયા હતા.
ત્યાં શું, કયો બનાવ બન્યો?
ત્યાં તો એમને એને લોકેશન આપ્યું કે આ જગ્યાએ તમે આવો, ડીપીએ કે આ જગ્યાએ તમે આવો. એટલે અમે એ જગ્યાએ ગયા તો અમે એને વર્તી ન હોય કે અહીંયા કેમ આપણે ભગવો એ પહેરે છે. ત્યાં તો ફોરેટ ટોપી, જીન્સ ને ટી શર્ટ પહેરી અને ત્યાં દુબઈની બજારમાં ફરતો હતો એ લાલજી ઢોલા.
શું જોયું તમે ત્યાં?
ત્યાં પબમાં, ઓલું શું કહેવાય, પફને, હા, પફમાં જાય અને પફમાં ગયા ત્યારે આપણને તો હોય કે હાલો કે લીંબુ સોડા પી. પફમાં ગયા પછી ત્યાં મારા ભાગીદાર હતા જયભાઈ મોલિયા, એને કહ્યું કે આ તો બિયર ને આ તો ઓલું પર માટી ખાઈએ.
ખાતા હતા એ?
હા, એ ખાય છે.
એટલે નોનવેજ ને એ બધું ખાતા હતા?
હા.
સ્વામી થઈને નોનવેજ ખાતા?
હા, પણ ત્યાં કોઈને ખબર ન પડે. ફોરેટ જીન્સ ને ટી શર્ટ પહેરી લીધું, ફોરેટ ટોપી પહેરી લીધી, કોને ખબર પડે કે આ સ્વામી કે અહીંનો ટકો છે.
અને બિયર ને એ બધું પીતા હતા?
હા, બિયર પીએ છે. અમારી સામે જ પીધા બિયર, અમારી સામે જ પર માટી ખાધી અને અમારી સામે જ ત્યાં ફોરેનની બાઈ હોય ને એની ભેગો આનંદ લેવા જાય છે.